દરેકને હું હું અહીંયા દામા પ્લાન્ટથી આવું છું, વસ્તાભાઈ ચૌધરી, પણ મારું વતન છે ગૂગલ. અને અહીંયા જે ખાતર વિભાગ છે ઓર્ગેનિક, લગભગ આમાંથી બધા પરિચિત હશો થોડા ઘણા, બે પાંચ ટકા લોકો તો. તો હું ત્યાં આ ખાતરની કામગીરી કરું છું. આવે છે ને ભાઈ? તો દરેકને હું આ પ્લાન્ટ વતી, બનાસ ડેરી વતી આવકારું છું. બીજું, અહીંયા નજીકમાં જ છે બિલકુલ તમારે, અને અમે લગભગ માલગઢમાં ચાર પાંચ મંડળી બી છે, એટલે મંડળીના માધ્યમથી આ ખાતર આપણે આલીએ છીએ. આપણા મંત્રી પણ હાજર છે, ધનાભાઈ, મામાનગર, પેલું મોમાઈનગર, પછી પેલા ભાઈ પ્રજાપતિ, બધી મંડળીઓ આપણે હાથે સંકળાયેલા. અને જે તમે દૂધ ભરાવતા હો તે બધું એક જ છે. અહીંયા નજીકમાં આપણે ખૂબ ભાગશાળી છે. આપણે અહીંયા બિલકુલ તમારે પાંચ સાત કિલોમીટર થાય, બહુ બહુ તો પાંચ ત્રણ કિલોમીટર જશે મારા ખ્યાલથી, ત્રણથી ચાર કિલોમીટર આ હાઈવેથી પેલો હાઈવે, અહીંયા આપણો પ્લાન્ટ છે. ઘણા મિત્રો આવ્યા છે મુલાકાત કરવા માટે, ના આવ્યા હો તો મારી વિનંતી, એક વખત અમારી મુલાકાત લેજો. હનુમાનજી બોલ્યા હતા કે એક અગિયારસ ભરવી, તો હવે આપણે ખેતીવાડી અગિયારસ ભરવી પડશે, એમાં પ્લાન્ટની મુલાકાત કરવી પડશે. આ ઓર્ગેનિક પ્લાન્ટ છે, એ થોડો આછો પરિચય એનો આપી દઉં. એક રૂપિયા કિલો છોડ પાકા તબેલાનું ખરીદે છે. જેમ આપણે દૂધ મંડળી ભરાઈએ એમ ખેડૂત છાણ ભેગું કરે, આપણું ટ્રેક્ટર જાય, ડેરીનું મજૂર જાય, કોટો જાય, તો ખેડૂતને ઉભું રહેવાનું, એ તોડી નાખે ધણીમાં એક મજૂર, અને ઓનલાઈન કરે. એક રૂપિયા કિલો લીલું છોડ, બિલકુલ માટી વગરનું, પોઈન્ટ પચાસ અડધો ટકો માટી આપણે લેતા નથી, એ કારણ કે લેબોરેટરી થાય અંદર ખાતર બને છે, એટલે જો માટી આવે તો પછી પ્રોબ્લેમ આવે, ભાઈ આ પ્લાન્ટ બગડી જાય, ખેડૂત પણ કે ભાઈ આ તો માટીના પૈસા ડેરી લે છે, એટલે આપણે બિલકુલ ચલાવતા નથી. એ કોન્ટ્રાક્ટરને કહીએ ભાઈ માટી આવી છે તો પાછું લઈ જાય, સેમ્પલ લેવામાં આવે તો એક રૂપિયા ખરીદી અને આપણે લઈ લેશે. ખરીદ્યા પછી આપણે ડાયજેસ્ટરમાં નોખી તે હલાઈ ચાલીસ હજાર કિલો દૈનિક છોણ લેવામાં આવે છે નાના ખેડૂતો પાસે. ઘણા મોટા ખેડૂતો હાલે છે કે શું એ કંઈક ઓલો આપી દે કાચું, રેડીમેડ અમારી જોડેથી લઈ જાય છે ગાળેલું છોણ. ઘણા ખેડૂતોએ આમાંથી આપણે છંટાયું છે. અહીંયા ભરતભાઈ છે, આ મોટા ખેડૂત છે, આ રોડ ઉપર જ કચ્છવામાં નાખે. હા, ભરતજી પ્રખાજી, હા હા, એમણે ખૂબ સરસ વાપર્યું હતું. હા, એમણે પણ વાપરેલું છે, એ પણ થોડો એમનો અભિપ્રાય છે. તો એ ગાળેલું છોડ આપણે એક બાજુ સ્ટોર કરે છે. એના પહેલા ચાલીસ હજારમાંથી સાતસોથી આઠસો કિલો દૈનિક સરપંચ સાહેબ ગેસ બને છે. એ ગેસ આપણે બધી ગાડીઓમાં વેચાઈ જાય છે, એ પણ નીકળી જાય છે. દાટ ખેડૂતોને આપણે રૂપિયો ચૂકવો છે. પછી જે વધ્યા અંદર રેસા, છોડના કૂચા, એ દૈનિક આઠથી દસ ટન નીકળે છે. એ આપણે એનો થપ્પો મારે છે. થપ્પો માર્યા પછી આ જે પ્રવાહી ખાતર છે એ એના ઉપર આપણે રોજે રોજ છંટાઈએ છીએ મશીનથી, એટલે શું ડિકમ્પોઝ થઈ જાય આખું.
એના ઉપર સાઠ દાડા આ પાણી સલરીવાળું છંટાઈએ છીએ. પછી એની અંદર રોક ફોસ્ફરસ, બરાબર, રોક ફોસ્ફરસ, દિવેલાનો ખોળ અને એરંડાનો ખોળ અને બેક્ટેરિયા એ નોખી અને આપણે એમાંથી ઓર્ગેનિક ડીએપી બનાવીએ છીએ. ડીએપીની અંદર જે કન્ટેન્ટ આવે છે આપણે થેલી ઉપર N P K, nitrogen, phosphorus, potash, તો એના ત્રીજા ભાગના જે ડીએપી આવે છે ત્રીજા ભાગનું બે ભાગનું ખોળ, એક ભાગ રોક ફોસ્ફરસ, એ આપણું આમાં પોસ્ટરમાં બતાવ્યું જ છે. તો આપણું આ ડીએપી તૈયાર થઈ જાય છે. આ પચાસ કિલોની બેગ છે, તો આ તમને આઠસો ને એંસી રૂપિયા આપણા ગામની દૂધ મંડળી ઉપરથી મળી રહેશે. એક થેલી તમે ડીએપી વાપરતા હો એની જગ્યાએ બે બેગ વાપરવાની, તો તમારે કિંમત હરખી થઈ જશે, થોડીક વચ્ચે બસો ત્રણસો રૂપિયા, પણ હવે જમાં તમારે ખોળ બી મળી જશે અને કન્ટેન્ટ બી મળી જશે. એટલે આ એક આ ખાતર આપણે આ બનાવ્યું છે. બીજો એક ખોળ બનાવ્યો છે સેન્દ્રિય, આમાં લીંબોલીનો ખોળ, શેરડીનો પ્રેસમલ, દિવેલાનો ખોળ અને આ દેસા. આ સાડા ચારસો રૂપિયાની બેગ છે પચાસ કિલોની. આ પણ ખૂબ સરસ બટાકા, વરિયાળી, તમાકુ, જીરું, આપણે શાકભાજીના કોઈ પણ પાક, આ મલ્ચિંગવાળા, એ બધાની અંદર આપણે આ વાપરી શકાય છે. તમે ડીએપી નહીં નાખો ને તો ચાલશે, પણ છતાં ખેડૂતને એવું થાય છે કે સાલું થોડું નોખવા જેવો, વસ્તાભી કહેતા હતા, બીજા વાતો કરતા હતા, પણ કદાચ બે વીઘા જમીન છે, ઉત્પાદન ઘટી જાય તો આપણને વિશ્વાસ રહેતો નથી. તો ઠીક છે, તમે બે વીઘા વાવવાના હો તો મારું માનવું તો એવું છે કે તમે અડધા વીઘાથી શરૂઆત કરજો. તમને ઠીક લાગે કે ભાઈ નગીનભાઈની દવા સારી છે કે સી કે પટેલ સાહેબની સારી છે, જે અનુકૂળ આવે એ કરવાનું, ડૉક્ટર બદલી લેવાનો. એટલે ખાતરમાં બી આવું છે, આપણે ધીમે ધીમે આના ઉપર આવવું જ પડશે. તો બે પ્રકારના આ ખાતર છે. એટલે હવે હાલ વાવણી ચાલુ છે તો તમે પાયાના ખાતર તરીકે આ વાપરી શકશો, આ પૂખીને વાપરી શકશો, કારણ કે પેણી ઉતરશે નહીં, પચીસ ટકા ભેજ આવશે બેક્ટેરિયા માટે, તો કે બેક્ટેરિયા મરી જાય. તો આ તમે બંને ખાતર મગફળીના પાકમાં વાપરી શકશો. હવે આ મરચાં, રીંગણ, દૂધી વાવવાના છો એની અંદર પણ તમે આ વાપરી શકશો. ખૂબ સારું રિઝલ્ટ છે. અને આજે વોટર પાકની વાત કરી ને એમાં પણ છેક સુધી તમે ટેટી કે તરબૂચ વાયા તો એમાંય ફાયદો થશે અને પછી બીજો પાક હશે ને એમાંય આ કન્ટિન્યુ ચાલે જાય. એટલે આપણે વારંવાર ખર્ચો કરવાની જરૂર પડતી નથી, થોડા પૈસા એમાંથી બચશે. તો આ પાયાના ખાતર થયા. બીજું, હવે પછી કોઈ પણ પાક વીસ દિવસનો થયો તો એના માટે આપણે સલ્ફેટ અને યુરિયા આપીએ છીએ, તેનો ગ્રોથ થાય, ભૂમિક અને વિકાસ કરવા માટે ઝડપી. તો આપણે આ બનાસ કૃષિ સંજીવની કે તમે આપણા કુદરતી ગાય આધારિત ખેતી છે, એટલે હમણાં કદાચ આગળના વક્તા કહેશે કે ભાઈ આપણે ઘેરે ગૌમૂત્ર, છાણ, ગોળ, ચણાનો લોટ એ બનાવીને આપણે જીવામૃત બનાવો છો, પણ એમાં આપણે થોડીક વધારે બેક્ટેરિયા બીજા નાખી અને આપણે સારું બનાવીએ છીએ. તો આપણો બનાસ કૃષિ સંજીવની પચીસ લીટરનો કાર્બો આઠસો રૂપિયા તમને પડશે. તો એ તમારે અઢી વીઘાની અંદર તમે કભાવાળા પંપથી બી સ્પ્રે કરી શકશો, તો એમાં એકસો દસ ટકા મળશે પંપથી આપશો તો રિઝલ્ટ, અને ફુવારા મારશો તો નેવું પંચાણું ટકા મળશે. કેમ કે પેલું પાણી ફંગોળાઈ જાય, સરખું મળે નહીં. પેલું આપણે જે સોટવું તે સોટી શકીએ. એટલે તો તમે ખેડૂત બધા હોશિયાર છો, એટલે કઈ અમે શીખવાડા તમારે નથી, હમો અમારે શીખવાનું છે તમારી જોડેથી, બરાબર? તમારો ખૂબ અનુભવ છે, તો એ રીતે આલી શકશો. ઠીક છે, ઘણી જમીન છે, પચીસ પચાસ વીઘા, કોઈને ઉચ્ચક બોર છે, ભાગતી છે, કોન્ટ્રાક્ટથી છે, અથવા મોટી ખેતી છે માલિકીની, તો તમે ફુવારામાં બી આલી શકશો. બસો લીટરના ડ્રમની અંદર પચીસ લીટરનો કાર્બો નોખી હલાઈ, વરસાદ આવી ગયો હોય તો પછી પંદર વીસ મિનિટ આ બેરલ ચડાવી દેવાનો વેન્ચુરીથી. એ રીતે ના હોય તો ફુવારા ત્રણ કલાક કે બે કલાક જે રૂટીન તમારે આપતા હોય એના પછી પંદર વીસ મિનિટ આ બેરલ અઢી વીઘા ચલાવી દેવાનો. તો તમારે આ રીતે અહીંયા આપણા મંત્રી બેઠા છે ધનાભાઈ, તમારે જેને જોઈતું હોય તમે બાઇક લઈને આવો, ગાડી લઈને આવો, તમારે હડમાલા કરવાની જરૂર નથી. આપણા ગામની દૂધ મંડળી ઉપર તમને મળી રહેશે. અમે તમને ત્યાંથી આપશો, પણ ત્યાં શું છે, કેશ અમે લેતા નથી, તો મંડળીમાંથી લેશો ને તો દૂધમાં પૈસા કપાઈ જાય. ધારો કે આપણે દૂધ નથી અને લેવું છે તો મંત્રીને કહેવાનું, તો એ ઓર્ડર આપશે. તો આપણી મંડળીને પણ આપણે એક કાર્બો વેચે ને એટલે પોત્રીસ રૂપિયા મંડળીને કમિશન આપણે આલે છે સરપંચ સાહેબ. તો મંડળીમાં પણ વર્ષે દાડે બસો પાંચસો આટલું મોટું ગામ છે તમારે તો, તો આની અંદર મારું માનવું છે ને કે પાંચ હજાર કેરબા વેચાય આ ગામમાં. બધા પ્રગતિશીલ ખેડૂતો છે, કારણ કે અમે આખો દિવસ ફરીએ છીએ, બધા મહેનતુ છે, હોશિયાર છે, ખૂબ બુદ્ધિશાળી છે, ખેતી બી સારી કરે છે, એમાં નો ડાઉટ, કોઈ એમાં કચાશ નથી. તો તમે આ વાપરજો, આપણી જમીન સુધરશે. ઠીક છે, જમીન તો સુધરશે સુધરશે, પણ હાથે હાથે આપણે આપણું જીવન અને આપણું સ્વાસ્થ્ય એના માટે પણ ચિંતા છે. આ શેઠનું સ્ટોર છે, તમારું છે ને સાહેબ? આ સાહેબનું સ્ટોર છે, એ હેલ્ધી છે, એકદમ રેડી છે, તો મજા છે. બાકી શરીર જો વીક હોય અને આપણે કોઈ પણ રોગ થઈ જાય તો આપણે સ્ટોર શું કરવાનું, ગાડી શું કરવાની, છોકરા શું કરવાના, બંગલા શું કરવાના. એટલે હું તો એવું કહું છું કે તમે ઘરે ખાવા પૂરતી શાકભાજી તમે કરો જ છો, નો ડાઉટ, તમે ઓર્ગેનિક જ કરો છો, ખાતરવાળી ઘરના, અથવા તો બાજરી અથવા ઘઉં, તો જેના જે પ્રમાણમાં જમીન હોય, ઓછી હોય તો આપણે ના કરી શકીએ, પણ વધારે જમીન હોય તો વીઘોભરી ઘઉં પણ ઘરના ઓર્ગેનિક અને બાજરી પણ ઘરની કરવી જોઈએ. આપણે બટાકા વાવીએ છીએ તો કેટલું ખાતર નાખો છો? અમે પેલા પટેલું રબારી તો વાવતા, એટલે લોકો કહેતા એગ્રોવાળા, મારો અનુભવ જો સાહેબ, કે કાકા કેટલા કટા વાવે છે? કે બસો. તમારું જોઈ જોઈને અમે કહેતા બસો. તો કે કાકા તમારે આટલું તો આ ખોળ જોઈશે ને આટલું આ જોઈશે ને આટલું આ જોઈશે, ભાઈ ગણી કહો બધું. તો કે કાકા પાંચસો બોરી બધું થાય તમારે, સો કટમ અઢીસો બોરી થાય. તો કે બનાવો બિલ. એટલે માર્કેટમાંથી લાયા હોય તો કે તો વ્યાજી, એટલે કે ઓગણીમાંથી ગાડી લ્યો આ લાખ.
અને હવે બીજા હાલશે મહિને વળે, બરાબર? આવું કરતા એટલે તમે તો પદ્ધતિસર કર્યું, રેડી કર્યું, એટલે તમને તો મળ્યું, અમારે તો કોઈ ના આપ્યું. પેલો ચક્કાવાળો ધાર કાઢતો એ કે કાકા ખબર કેટલા વાળો કે હો તો તો પચાસ તો જોઈશી. એટલે હવે પહેલા પહેલા હતા એટલે ખબર ના પડી કે હારે પચાસ જોઈતા હશે ચક્કર, એટલે પણ પોચ જણા જ કાપવાવાળા જોવી, પોચ જ લેવો પડે. એણે અમને તો નવરાયા ચક્કાવાળે બસો, અને અમે બધાને તમને મારી લો છે. અમે કોઈ ભાળ્યું ના વાયા હોન છે કેટલા એસી. આવું હજી થાય છે ઘણા ખેડૂતોને સાહેબ, આમ મજાક નહીં કરતો, સો વાવન એસી થઈ. એટલે હવે આ ગણિત વગર ચાલશે નહીં. તો હાથે હાથે હું વાત એ કરતો હતો કે આપણી તંદુરસ્તી, આપણા બાળકો, આપણું સ્વાસ્થ્ય, એના માટે આપણે બધાએ આ ઓર્ગેનિક આત્મા પ્રોજેક્ટ અને આપણી ડેરી એ પણ તમારી ચિંતા કરે છે. આપણા ચેરમેન સાહેબ અમારા ચિંતા કરે છે કે ભાઈ ખેડૂતોને ઓર્ગેનિક તરફ વાળો અને આપણા ખેડૂતોનું જીવન ધોરણ સારું રહે એના માટેનો આપણે ટ્રાય કરે છે. બીજું એક વિનંતી છે મંત્રીશ્રી, આ બધા ખેડૂતો છે ને, મારું માનવું તો એવું છે, હાલ અઠવાડિયામાં કામ પતી જશે. એક દિવસ એવો પ્રોગ્રામ રાખો કે બે ચાર પોટ ગાડીઓ બધાને ભેગા કરો અને આપણો પ્લાન્ટ જોવા આવો, તો તમને અમે ચા પાણી કરાવશું, પ્લાન્ટ બતાવશું અને એ બધું જોજો, એટલે તમને આઈડિયા બેસી જશે. મારી એક વિનંતી છે આપણા મુરબ્બીશ્રીને, તમે અમારું આ લિક્વિડ વાપર્યું હતું, એ વાત રહી ગઈ એટલે હું કરી નાખું. હવે આ લિક્વિડ જે છે એ આપણે પોત્રીસ પૈસા લીટરના છે અને ભાડું થાય દસ પંદર પૈસા. અહીંયા તમને નંખાવવું હોય તો કોઠો છે, પાંચ કિલોમીટરની રેન્જમાં તમારે પંદર પૈસા જેટલું ભાડું થાય, તો લગભગ ચાલીસ પૈસા આજુબાજુ લીટર અમે તમારા ખેતરમાં સ્પ્રે કરી દેશો. આપણા વડીલે કર્યું છે, બીજા ઘણા ખેડૂતોએ કર્યું છે, તો એ પણ તમને થોડું કહેશે. તો આ પાયાના ખાતર તરીકે ઉકરડો ના પોકતો હોય તો આપણે વાવણી કર્યા પહેલાં ગાળેલું છોણ આપણે વેચી શકશે. બીજું શું થવાનું છે, ધીમે ધીમે આવા દસ દસ ગામો વચ્ચે એક પ્લાન્ટ બની જશે, તો એમાં પણ એક ફાયદો થશે. આપણું યાવરપુરા, શેરપુરા, લક્ષ્મીપુરા, શેરપુરામાં કદાચ થોડા ઘર માળી ભેગા છે ઉમા કાકાને બધા, તમારે કદાચ હગું હોય છે વાયા વાયા, તો એ કાકા છે ને એ અમને વર્ષે ત્રણ વર્ષ તો પંચોતેર પંચોતેર લાખનું દૂધ આલ્યું. એક ચાર વીઘા ત્રણ વીઘા જમીન છે ઉમા કાકાને, અને હાલ એ ખાતર આ છોણ છે ને લીલું, એ અમને વર્ષે અઢીથી ત્રણ લાખનું છોણ લીલું ભરાવે વેચે છે. એટલે એમને એક આવક થઈ ગઈ કાકા, કે ઉકળો વેચે તો આટલા પૈસા મળે નહીં, તો એક આ ડેરીના માધ્યમથી એક છોણમાંથી પણ આવક ચાલુ થઈ ગઈ. દૂધ હાલતું હોય ને એ છોણમાંથી પૈસા હાલે, અને ફોકડ હોય ના હાલતું હોય એ દૂધ હાલે, એટલે એનો ખર્ચો તો સાઈડમાં કાઢે જ છે. તો એ ઉમા કાકા લગભગ અઢી ત્રણ લાખનું છોણ વર્ષે ભરાવે છે. એક રાજપૂત લગભગ વીસેક મહિનામાં એણે સાડા ચાર લાખનો ભરાયું, આ હિસાબ થયો એનો. તો એક આમાં પણ આવક છે. તો ધીમે ધીમે આપણે હાલ એક લાખની પ્લાન્ટ બને છે, એક લાખ કિલો છોણનો, આ ચાલીસ હજારનો જ છે. બીજો એક બને છે ધાનેરા બાજુ પીછીવાડી, એક અહીંયા વડગામ પીલુચા ભૂખલા, અને આપણે આ રોડ ઉપર પણ કદાચ ચાલુ છે, અહીંયા ચોક નજીકમાં બનશે તો આપણા નાના ખેડૂત ભાઈઓ છે ને, બે વીઘા ત્રણ વીઘા જમીન દાડે દાડે ઓછી થાય, તો બે ચાર જાનવર હશે, થોડા ઘણી નોકરી હશે, થોડી ખેતી હશે, તો આપણા બેન કે આપણા બાળકો એમાંથી પણ થોડુંક એમનું ગુજરાન ચાલે એવું બે પાંચ ટકા એમાંથી પણ કમાશે. તો એના માટે ડેરી ટ્રાય કરી રહી છે. આપણી મારુતિ સુઝુકી, આ કારવાળી કંપની જાપાનની, એ વીસ દેશોમાં ફરી કોઈ સિલેક્ટ ના કર્યા, આપણી બનાસ ડેરીને એને સિલેક્ટ કરી. તો હવે આ ઘણા બસો અડત્રીસ કરોડ રૂપિયા એ લોકોએ આપણને આલ્યા આ ચાર પ્લાન્ટ બનાવો. એક બીજો ચાલુ છે પ્રોસેસમાં, જમીન લેવરાઈ ગઈ છે. તો બસો અડત્રીસ રૂપિયા કરોડ રૂપિયા એમના અને ધંધો આપણો, નફો થશે એટલે એમને આલવાનો. તો એમણે કંઈક આપણા સારું જોયું. તો આ બધા હવે આ નવી સિઝન છે ને, એટલે મગફળી ઉગીને તૈયાર થાય, મલ્ચિંગ હોય, ટપક હોય, તો આપણું આ હુમિક પચીસ લીટરનો કાર્બો છે, આઠસો રૂપિયા મળશે મંડળી ઉપરથી, વાપરજો. ઘણા કારબા ભેગા થાય, મોટા ખેડૂતો હો, પણ વીસ કારબા થઈ ગયા બટાકામાં કે મગફળીમાં, તો એ વીસ કારબા ભેગા કરજો. મંત્રી સાહેબને કહેજો ભાઈ આ વીસ પાછા લ્યો, તો બીજી વખત લેવા આવશો ને એટલે સો રૂપિયા અમે કાપી આલીશું. કેરબો ભલે બગડ્યો હોય, ગોબા પડ્યા હોય, ખરાબ થઈ ગયો હોય, તો અમે સાતસો રૂપિયામાં તમને કેરબો નવો ફ્રેશ કેરબા હો અમે સો રૂપિયાનું વળતર આલશે, તો એ પણ એક ફાયદો થશે, બરાબર. તો આ બધા આજથી જ અમલ કરજો, મંત્રી સાહેબને લખાઈ દેજો. કોઈને હજી મગફળી વાવવાની હોય તો આ પ્રોમ ખાતર જે છે એ પણ તમે વીઘે બે થેલી વાપરી શકશો, ખોળ બી વાપરી શકશો. આ સાહેબ પણ ખોળ વચ્ચે વાત થોડી કરશે, આપણે એમનું કાપતા નથી, પણ એ સિટી વેસ્ટમાંથી બનાવે છે ખોળ, અને આપણે શુદ્ધ બનાવવા છે, એટલે ભાવમાં પણ થોડું વેરિયસ આવશે. દેશી ગાયના ઘીના પંદરસો છે અને ડાલડા ઘી ભેંસોને ખવડાવે છે ફેટ લાવવા માટે, અથવા હુવાર ખવડાવીએ ત્યારે તો એકસો સાઠમાં મળે છે. એટલે વેરિયસ તો હશે જ ભાવનું, પણ સ્ટાન્ડર્ડ વસ્તુના ભાવ સ્ટાન્ડર્ડ રહેશે. તો મારે હવે વધારે કંઈ કહેવું નથી, હજુ હું અડધો કલાક કહેવું હતું, બધું ઘણું કહેવું, પણ બીજા વક્તા છે અને મારે પણ એક સ્ટાફની મિટિંગ છે આજે. પણ છતાં મારા દેસાઈ સાહેબે એમને કીધું હતું કે તમે વસ્તા કાકા અડધો કલાક આવી જાઓ, અને મંત્રીએ પણ મને ફોન કર્યો, તો કીધું હાડો ભાઈ અડધો કલાક લેટ થશે, પણ આવા ખેડૂતોના દર્શન થશે, આવો વાત કરવાનો મોકો મળશે. અને આ બે શબ્દો જે આવડ્યા એ દેશી ભાષામાં વાત કરી. હું બી ખેતી કરું જાતે, આપણે ગૂગલ શેરપુરા જેવું, અમે તરબૂચ કે ટેટી વાવતા નતા, પણ મેં કાકાને હાલ જ કીધું કીધું વળતર પાક તરીકે થોડા મરચાં રીંગણ વાવવા છે બે વીઘા. મને આ કાકાએ તરબૂચ વાવતો કર્યો, ઓજા કાકાએ બે વર્ષથી, તો સારા પૈસા મળે. મેં સાહેબ સરપંચ સાહેબ ત્રણ વીઘા વાયા હતા, મારે અઢી લાખના થયા અને સાડા દસ રૂપિયા ઘરે બેઠા આપી દીધા, ખૂબ સરસ થયા.
આ એકલું જ ઓર્ગેનિક. અને હવે આ મગફળી વાસે ને તો પચીસ ત્રીસ કટા અમે વાપરશે. ડીએપી બંધ કરી દીધું ત્રણ વર્ષથી. એ ખૂબ મજા આવે છે, બાજરી પણ સરસ મજા આવે છે. તો આપણા સ્વાસ્થ્ય માટે, આપણા માટે, પશુઓ માટે ઘાસચારો વાવો એમ પણ નોખજો તો એમાં ફોસ્ફરસ આવશે અને એમાં પણ યુરિયા નહીં નોખો તો સારું કે દૂધ આપણે ખા, ઘી આપણે ખા, તો એ બીમારીનું ઘર છે. તો ધીમે ધીમે આમાંથી આપણે બંધ થો અને આ રહ્યું કામ ચાલુ કરો. તો આપણા છોણ ખરીદશે એટલે ભલે તમને ફાયદો છે, તારબા વેચાશે તો ફરી નફામાં અમે વીસ રૂપિયા હાલતા હશે તો એકવી હાલશે, નફો થશે. એટલે હું અવાડામાં અવાડામાં થાળામાં થાળામાં ખેડૂતમાં હું વાત એ નહીં છે. તો ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. વડીલો, મારી વાત.